અકોટા મુજમહુડા મુખ્ય માર્ગ ઉપર જોખમ ઇલેક્ટ્રિક લાઇનના જોડાણ સામે સામાજિક કાર્યકરે રોષ ઠાલવ્યો હતો. અકોટા મુજમહુડા જવાના મુખ્ય માર્ગ ઉપર શિવાજી ચોક પાસે વડોદરા મહાનગરપાલિકાના કોન્ટ્રાક્ટર દ્વારા ડિવાઈડરની વચ્ચે ઇલેક્ટ્રિક લાઇનનું જોડાણ કરવામાં આવ્યું છે. આ ઇલેક્ટ્રિક લાઇન લાકડાના પાટિયા ઉપર ઊભી કરવામાં આવી છે. જ્યારે વરસાદની સિઝન ચાલી રહી છે ત્યારે આવી બેદરકારી કેવી રીતે ચલાવવામાં આવે? જો વધુ વરસાદ પડે તો રાહદારી અથવા અવરજવર કરનાર વ્યક્તિને શોર્ટ સર્કિટના કારણે જાનહાનિ પણ થઈ શકે છે. જો આ જ રીતે વડોદરા મહાનગરપાલિકાના કોન્ટ્રાક્ટર તેમની મનમાની કરીને કામગીરી કરશે તો તંત્ર ક્યાં જઈને ઊભું રહેશે? જેને લઈને આજે સ્થાનિક જાગૃત નાગરિકે મીડિયા સમક્ષ આક્રોશ વ્યક્ત કર્યો હતો કે જો કોઈ દુર્ઘટના સર્જાઈ તો આની જવાબદારી વડોદરા મહાનગરપાલિકાની રહેશે.
અકોટાથી લઈને મુજમહુડા જતો આ જે રોડ છે, આ એ રોડ ઉપર આપણે મુજમહુડા ચોકડી, મુજમહુડા પાસે ઊભા છે, શિવાજી ચોક પાસે. આજે આપ જુઓ કે કોન્ટ્રાક્ટર દ્વારા જે અનગઢ વહીવટ અને આપણા જે વીએમસીના અધિકારીઓ જે એમનું ઇન્સ્પેક્શન નહીં કરી રહ્યા, આ એનું એક જીવતું જાગતું નમૂનો છે. આપણે જોઈ શકીએ છીએ કે ડિવાઈડરની વચ્ચોવચ્ચ કોન્ટ્રાક્ટર દ્વારા હેવી લાઇનનું જોડાણ કરવામાં આવ્યું છે અને આ જે જોડાણ છે એટલું રિસ્કી છે જેની કોઈ હદ નથી. અહીંયાથી હજારો પબ્લિકની અવર જવર છે, ટ્રાફિક પોઈન્ટ છે, આ હજારો પબ્લિકની અવર જવર છે. આજે આપણે જોઈએ કે મોટા મોટા જ્યારે વાવાઝોડું આવતું હોય છે ત્યારે મોટા મોટા હોર્ડિંગ્સો પડી જતા હોય છે. આ સામાન્ય એક પાટિયા ઉપર આટલી હેવી લાઇનનું જોડાણ કરવું એટલે કેટલું રિસ્કી છે. આપણે ભૂતકાળમાં આપણે જોયું છે કે વડોદરાની અંદરનો જ કિસ્સો છે, પૂર્વ વિસ્તારનો, જ્યાં રિક્ષા ચાલકનું મોત થયું વીજ કરંટ લાગવાથી. આજે એ દુર્ઘટના અહીંયા ના સર્જાય તો એના માટે અમે તો ભગવાનને પ્રાર્થના કરી રહ્યા છે, પણ આ અનગઢ વહીવટ જે કોન્ટ્રાક્ટર દ્વારા કરવામાં આવી રહ્યો છે, આપ જોઈ શકો છો. આજે આ રોડ ઉપર આ જાણે કે આ રોડના જે નિવાસી છે, જે રહેતા અહીંયા લોકો છે, એ લોકો જોડે વેર ઉતારી રહ્યા હોય અમને તો એવું લાગી રહ્યું છે. કારણ કે આપ જુઓ કે આ રોડ ઉપર જ્યાં મન ફાવે ત્યાં એ લોકો ખાડા ખોદી દે છે, ગટરના ઢાંકણાઓ ખોલી દે છે અને મન ફાવે ત્યાં બેરિકેડિંગ લગાવી દેવામાં આવે છે. આજે તો એ લોકોએ હદ કરી નાખી કે આ આટલી મોટી જે હેવી લાઇન છે એનું જોડાણ અહીંયા વચ્ચોવચ્ચ આપી દીધું છે. હું આપના માધ્યમથી કહેવા માગું છું, જો અહીંયા કોઈ બી જાતની આના કારણે દુર્ઘટના થશે તો આના માત્ર ને માત્ર જવાબદાર છે વીએમસીના લાગતા વળગતા અધિકારીઓ રહેશે અને કોન્ટ્રાક્ટર રહેશે. વધુ આપને જણાવી દઉં કે આ જે જોડાણ આ લોકોએ કર્યું છે, મેં એમજીવીસીએલના અધિકારી જોડે પણ વાત કરી છે, એમના દ્વારા એ જ કહેવામાં આવ્યું છે, અમને તો સાઈડ ઉપર એમને મીટર આપવામાં આવ્યું છે, આ લોકોએ અંડરગ્રાઉન્ડ કનેક્શન લઈને વચ્ચોવચ્ચ આ કનેક્શન નાખવામાં આવ્યા છે. તેથી આ લોકોની જ જવાબદારી રહેશે. કોઈ બી જાતની અહીંયા દુર્ઘટના ઘટશે તો એમની જવાબદારી માત્ર ને માત્ર આ કોન્ટ્રાક્ટર અને વીએમસીના અધિકારીઓની રહેશે.